હેલો, અમારે કેટલે તમે કોમ રાખવા આવવાના હતા ને? આવો છો? હા, રોડો આવો તો હું અહીં બેઠો સાઈડ ઉપર. હારું હો, હટાવજો. એ હા, ક્યાં આવી ગઈ મણાજી?
એટલે આ આગેવાને ચાંદનો ફોન કર્યો તો કોમ રાખવાનું કોક કહેતા હતા તે જ આગેવાને શું થયું? આગેવાન શું સાઈડ કહેતા હતા તમે?
હો મણાજી, હા, હેરી હેરી સાઈડ છે. ઘર બતાડું છું.
હા રોડ.
જોઈ લો પેલા અંદર. આ હેરી સાઈડ છે, પણ ખાલી તમારે ચોકી જ કરવાની છે. આ અંદર બધી વસ્તુ પડી છે ને, ખાલી ઓર રાખવાની છે તમે, બીજું કોઈ કોમ નહીં.
એવું એમ? હા, વોટ્સઅપ હું ઘણી રાત.
આ હોય તો ટાઈલ્સ બધું પડી છે ને, એટલે હાડો પેલા અંદર તમને બતાડું.
હા,
અંદર ટાઈલ્સ બધું પડ્યું છે.
અંદર.
હવે અંદર પડ્યું.
હા રોડ.
જો ઘણા આની આપણી સાઈડ છે.
હા હા
આ જો આ ટાઈલ્સ પડી છે અને આ બધું ઠંડુ થઈ જાય તો આ કરો તો ઘડીક આરામ થઈ ગયો.
હા
લવાડો આપણે ભાઈ, હા નથી કરો.
રેડી.
લવાડો મને આપણે ભાવ તો નક્કી કરો પણ
હા તો હા હા
મળાવી તો સાઈડ તો કોઈ ઘણી મોટી નહીં, મારે પાંચ હજારમાં હાલવા છે.
હા હા
હું તમને મહિને પાંચ હજાર રૂપિયા પગાર આલી.
પાંચ હજાર તો મારે ના પાડે,
કેમ
દસ હજાર જેવું રાખો.
દસ હજાર તો ઊંઘવા પડે, એમાં ના પાડે. એટલા છેલ્લા કહો તો તમે પાલવતું એટલે આમ કહો.
મારે દસ હજાર સુધી હોય કરી હાલે.
અમે છેલ્લામાં છેલ્લા કદાચ સો સાડા સો હજાર રૂપિયા, એનાથી પાસે આગળ તો અમને ના પાલવે.
સાડા સો ના પાલે તો અમન
તમારો બીજું કોમ શું? ખાલી વરજ રાખવી છે ને, એ રાત રાતની દાડે તો જઈને સુઈ જવાનું,
રાતને ઉજાગરો કરવો પડે.
તો પાછા દાડે જઈને સુઈ જવાનું.
દાડે ઘરનું કામ ના હોય મારે,
તમે વળી ચો ઘરે કોમ કરો
ખેતરનું કામ હોય કે ઢોરાનું હોય ને એ બધું હોય.
તો ડોશી શું કરે છે
ડોશી એકલી હવે કેટલું કરે?
એમ તો નહીં પાલો તમે?
હોય ના. હા
ના પાલો તો કોઈ બીજું ભાડમાં હોય પાંચ હજાર સુધી તો એને કહેજો.
હા સારું તો હું કે તો બીજું હશે તો.
હા.
હા
આ મણાજીને તો પાંચ હજાર તો પગાર ઓછો પડ્યો મારો બેટો. હવે કોક કરવું તો પડશે મને. આ જાગરો કરી મેળે ના આવે મારે. ચાલો બીજાને ફોન કરો, કોક હોય તો.
આ આગેવાને ટાઈસી તો બતાવી છે, પણ મારે અમે ઘરમાં બે ખોટી છે ટાઈસી ચોરી કરી જાય હોય. આગેવાન જતા રહે એટલે સૌ આગેવાન હવે જતા રહે. હવે જતા. એટલે આગેવાનની ટાઈસી તો લાવી દીધી મેં બે, પણ આગે આગેવાનને શું ખબર પડવાની છે? આ બજારમાં જો લેવા તો કેટલા ભાવ લોત.
ચિયો છે લે? એટલે તારું ભલું થાય તારું, એટલે ચિયો સાપરું કરીને હેડ્યો છે? એટલે મણા, આ અડધી રાતે તું શું લઈને આવ્યો?
હા, એટલે ટાઈસી છે આ તો.
એટલે અડધી રાતે તું ચોથી લઈને આવ્યો?
એટલે હોય કણ મેચી હતી બજારમાંથી લાવી હતી, એટલે હોય મેચી હતી, પણ હવે કીધું અત્યારે ટાઈમ મળ્યો તો લઈને હેડ્યો આવ્યો.
હા, એટલે અડધી રાતે તું ચોરી કરીને તો નહીં આવ્યો?
ના અરે ના, ચોરી શું લેવા કરવી પડે? તમે કેમ અડધી રાતે હોય ફરો છો આ દારૂ પી પીને ઘેર જઈને સુઈ જાઓ તાણે?
અરે આ તો ડોશી ખાવા ના આવે ને એટલે બહાર આવ્યો તો બસ તું તઈ હુઈ જા. અડધી રાતે શિયા બાબા છોકરા વરાપ કરાય પણ મારું બેટું નેકળી પડ્યું છે અડધી રાતે. અને મન કે આજનું હુઈ જ જાતો.
હું બેહતા હું અહીંયા ભેગું બેહતા હું ઘડીક તો સુઈ જાઉં. એટલે આ ક્યાં ટાઈસી લઈને જાય છે? બરોબર, રોજ રોજ રોજ.
કાકા તેડી લ્યો આજ તો હું નહીં હેડી છે તો.
એ જ ને સોનું મોનું હેડી નહીં કરતું.
ઊંઘ આવે.
તે લઈ હવે કેટલું ભારું છે તું લે. આ તો શું શીખે, શું કરે આવું?
ઓય.
ઓવે તમે
તારા કાકાનું બૈરું છે.
એટલે બારી નથી ખાસી નથી દેખાતું તને?
શું કરવું લે હડો.
એ લઈ રહી
શું કામ આવે આ તો?
તો હવે નખાવશે પછી તો લઈ
એક મને આલો, એક તમે લઈ લો. હું ગાડી આખું.
ગાડી આખી લે.
બ્રુમ.
લ્યા.
આ મારા બેટા મણો. અલ્યા.
યાર દારૂડિયા પાછો રાખી.
આ અડધી રાતના ભૂંડ છે બોલવા માંડ્યા. આ ક્યાં થાય? મારા મારો વગાડ્યું. મારે શું અડધી રાતે ભૂંડે ઊંઘતા નહીં. હું શું ક્યાં?
કાકા ખૂબ ભારી છે, હું તો હવે મેલું પી.
લે નહીં મેલું, લઈ રે ને તું. લે લઈ રે, લઈ રે, એ લઈ રે, લઈ.
મને તો રીસ ચડે છે, મને તો બહુ રીસ ચડે.
પણ તો બહુ રીત ચડતી તું હેડ પેલો હેડ દે ઉભા. આ તો કેટલી મૂકી આવે તને ખબર છે? અઢીસો રૂપિયાની એક પ્રાઇસ છે.
એટલે કોણ છે મણાજી?
હા,
ચમ ઉડ્યા ઉડ્યા તમે?
એટલે મારા મને કે ભૂંડા આવેલું છે તેમાં ઉડ્યો તો.
એટલે પણ મોણા નહીં દેખાતો, ઉભું રહેવું હતું તો પણ ઘડીક.
મારા મને ભૂંડા આવ્યું તેમાં ઉડ્યો તો.
તો શું હતું તમારે ભાઈ?
એ તો તારશું હતી, ઓલા મેચેલી હતી મેં, એટલે લઈને ઘેર જતો હતો.
હમ આ શું બોલતો હો મણાજી?
હાસુ હાસુ.
તો ઉડ્યા ચમ તમે ટાઈશું મેચીને?
એટલે મારા મને કે ભૂંડા આવ્યું તેમાં ઉડ્યો મેચી.
અહીંયા પણ એ દરવાજામાં તો ભૂંડચો આવતું હતું.
એટલે આ તો શું નક્કી વળી આવી જાય રંધારાન.
હા હા તો બોલતો તમે જૂઠું ના, તમે સાચે સાચું કહેજો ને, પોલીસ કેસ કરું હું તો પાછો.
હાસુ. એટલે હવે હાસુ હાસુ કેવું પડશે હોય એને. હા, એટલે કોઈ નહીં, તો ચોરી કરીને લાવી.
શું વિચારો છો? ક્યાંથી
એટલે આગેવાનની સાઈડ ઉપર
આગેવાન સાઈડ રાખી એના ઉપર?
હોય આગેવાને મને કોમ ના આલ્યું, બસ મન થોડી રહી એટલે બે ટાઈસી ચોરી કરીને લાવી.
હોય પણ કેમ તમે ચોરી કરી હતા?
હા, મેં વળી ચોરી કરી ભાઈ, અમારે ઘેર થોડી ખૂટતી હતી બે ટાઈસું, એટલે કીધું ઓયથી લઈ જઈ રહી.
હોય હડો, તમારે આગેવાન પાસે જવું પડશે.
એવું હાડો.
હોય હડો, આગેવાન કેવું પડશે મારે.
હા, જબર જબર વગર તારે એમ તો આવું લાભ લાભ જ નહીં, આજે વગાડવું જ છે.
ચાલેમ છે
બહાર ગયા તા. કોણ છે?
નાખી લીધું છે તમે
હા તો આવ્યો છોકરો ત્યાં કીધો મારે બાથરૂમ બનાવવું છે ને ટાંકી નખાવી છે કે
એટલે બે જ નાખવાની?
ના, બીજી હજી લાવવાની છે, વાર છે તો બે અમે બે જણા હતા એટલે એક એક લઈને દર આવે.
કેમ બે જ તમે લઈને હેડે?
અલ્યા પણ આ ટાઈસું તો હું નાસીને આવ્યો તો પેલા.
હેડ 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 છોકરા.
આ તો બે ખૂટતી હતી
હીરી છે
હોય હીરી છે, આ તો હું નાસીને
એટલે લાય.
અલ્યા ઝાલિમ છે,
ઉડ્યો હતી.
હા
કેમ તમે જૂઠું બોલો? બાર બતાવો તો.
શું
લ્યો, એટલે આ તો ટાઈસું હું નાસીને ઉડ્યો તો પેલે.
ફૂટે ના.
ચોકણ
આ ઉલે
ઝાલિમ છે, તમે કેમ જૂઠું બોલો છો?
ઈ તો ખબર નહીં.
દૂધું જો બોલ્યા પણ
તો જૂઠું જ બોલ્યા છો ને, આ કે હું મેકીને આવ્યો છું.
ત્યાં છોકરા મારા છોકરાને પૂછો તમે.
મારા કાકા ની સોગન ગળું વટી જાય.
એવું એમ?
હોય
એટલે આ તો મારો છોકરો મને મારી નાખશે જૂઠું છોકરાને કે કઈ હાસે હાસુ કહેવાય છે.
એટલે મણાજી,
સુભા એટલે આ તો ઓલે અમે આવતા હતા અહીંયા પડી લાઈ અહીંયાથી.
હા તો તમે જૂઠું કેમ બોલ્યા તો?
આ તો પડે એમ અમારે કોક ની હશે તમે લઈ દે.
એ હું નાસીને ઉડ્યો તા.
હડો તો હડો તો હવે આગેવાન ભાઈ હડો. ઝાલિમ સંગ, આ તો આગેવાન ટાઈપ હડો, એ મેળવા જવું પડશે, આગેવાન નક્કી આવવું પડશે.
હા આ તો બરો આ તો આ તો પણ સોમને ઉપડાવું હું જોવા પકડી લઉં.
હા
ના તમે લઈ રહો, ઈ તો આપણે તમે લઈ રહો,
ઉભા, તમે લઈને આવ્યા છો ને અહીંયાથી?
તમે પાસે મિલતા હોય.
તો મિલતા હો.
અમે પાસે મળતા
એ જઈને તો આપણે કે આગેવાન.
એ કાકા શું કરશે,
હડો
હમ બે કમર પાસે
શું કરશે હવે?
હડો એટલે હડો
હડો હડો.
પાણી જયારે બે એવી લાગે પાછી
ના માનતો તો તમે લઈને આયા.
આપણે ઉપાડવાની છે ને પાછી.
હા
હડો કે હડો તો મળવે હેડો તો
આ બધું તમે પકડી શકતા નહીં ગાડી તમે.
હડો.
લે પકડી લે.
આગેવાનની છે ટાઈસુ, હડો, એ મેળવા જવું પડશે.
આગેવાને
તમે તમે ના ઉડી હટતા પાછા.
ના રે ના ના ઉડું એમ તો.
આગેવાની વર રાખતા નહીં પાછા. હું તો મારે મામા આવ્યું.
આગેવાન હુઈ ગયા છો.
આગેવાન, એ આગેવાન,
આગેવાન ઘેર જાય છે.
એટલે બંધ તો તમે કરો. હા, શું કહો?
મને જોઈ છે.
આગેવાને લાગે ઘરે જઈને હુઈ ગયા નહીં. એક કામ કરો, બનાવી
ચલ લઈ પાછો ટાઈમ મેલો ભાઈ તો.
તો લાઈ પેલો પી દઈએ.
શર્ટ લાઈટ કરું
ઉલિયાથી લાઈ હતી.
તો એ મેલતા વરી દો. અને
હા, ટાઈમિંગ પકડો એટલે લઈ
અમે છે ને પકડા
અમે શું પકડે એ નથી લઈને આયા.
લઈ રહ્યો. હું એને પકડી રાખું મારો.
રેડી કાંઈ પકડ.
તમે લઈને જાતા હતા ને જબર નેટવર્ક નથી ને લાઈ હતી.
કોઈ નહીં
હોય હોય.
એ મને પણ આપણું મીટિંગ કરી ભાઈ ચાલા નહીં. હવે મને
મરાઈ જા, મરાઈ જા.
હવે આ તો આગેવાનની વાત.
છોકરા એક વાત કહું, આપણે મેં બાકી પડ્યા પડ્યા છોડને મારો બેટા.
લે હળો. હા,
વાત તો તું બા તમે ઘડી કામ મગાવતા
એમ શું હે?
કોઈ નહીં.
હા, લ્યો.
તમે મેળી ગયા અમારે અમને લાઈન પડી હતી, અમે લઈને હેડ્યા હતા.
હા.
તમારા બાજુ અમારું મોં આવ્યું ખોટું. તમે લઈ કેમ જાઓ?
લે લે લે, મારો મારો હોય હોય મારો.
બસ
લે, મારો કેમ કરી?
ચોરી કરીને લઈ જાય તમામ મારો
હા, કોઈ એ રીતે પણ હવે આપણા ગામના નથી.
ગમના ચોરી કરવાની
મારી વાત સાંભળો.
એટલે વાટી પડી તો બધું લડે, અમે બધું લઈને હેડ્યા.
આ બધા મારી વાત સાંભળો. હવેથી ચોરી ના કરતા રે, બરોબર? એ તો હું આગેવાનને કઈ શેર કરું.
બધી ટકા આવે છે મારે.
શું લડાતા બધા સોરે સોર થયું અમે. લે, લડાવા જો તો લડાતા.
પકડ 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 છોકરા, પકડ. ઉપર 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 પકડ ભીલો ખરા. હા, બરોબર બરોબર. હા, બધા ચોરી ના બધા ચોરી ના કરે, બધા ચોરી ના કરે ને ના મેરું તો નહીં, ના મેરું ને.
એ એ બારો બારો બારો, એ બારો ઝાલિમ છે, બારો બારો બારો, એટલે બારો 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 મેલજો. આટલું બધું ના હોય પાસે. બારો, એટલે મેલ છોકરા
મને પકડ છોકરા, આ એમ કરી રહ્યા છે.
મણાજી બારો. એટલે એટલે મણાજી બારો, એટલે આ બારો બારો,
તમે લ્યા મને મારો છે.
ઓય માર તો છોકરા, માર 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 માર.
મારા બેટા પણ બારો બારો મણાજી બારો. હવે તું હડો, હવે હડો, હવે લડાવું કોઈ નહીં. ગોમના થઈને શું લડા લડા? તો કાલે આગેવાનને કહી દઉં.
હા,
કાકા, તમારું આજે તો મારે માર ખાવી પડી.
મારે તો એનામાં રી કાઢ તો મારે વાજી હાથ દીધી અને મારે તો
મને મેં મેં તો તમને
બારો બારો, નહીં મેલો, બારો બારો બારો.
મારો
આગેવાન આવો, એટલે આગેવાન આયા ને.
એ એ
આગેવાન આવો. બારો બારો બારો, ઝાલિમ થઈ ગયા ચાર ના હતા.
કોને મેળવાન છે રાયમને?
બારો લ્યા, ઝાલિમ છે.
કેમ એટલે બખાડો કરો?
એટલે બારો લ્યા.
કેમ બખાડો કરો?
એટલે આ તો ચાર ના લડો છે અડધો કલાક થી.
કેમ શું છે?
ઠીક હે, આ તમારે ટાઈટ ચોરીને જતા રહ્યા હતા.
જાણે જોઈ હમણાં આગેવાન અમે નહીં જોડી, તમે પેલું કરી
એ હું ઉલે મેચી ના નાર્યા સુરી ના આવી.
બારો
લીધો.
પેલા કે મારા કાકાની જોડ.
મારી બારો બારો. શું હતું ખબર?
હું કીધું હા તો બોલો કે મેં આગેવાન ના ટાઈસુ ચોરી લાવી એ જાલિમ તમે બારો લડો મત લ્યા તમે.
અને તમે ક્યાં આગળ પેલે ટાઈસન છોડી ગયા?
પછી મારી વાત સાંભળો, હું તો એને પકડીને આવતો હતો એટલે હર્યા બે ટાઈસુ લઈને આવતા હતા. એટલે હર્યા કે તમે તમારા એટલે ચટલાઈ તમે ટાઈસુ
પડી દે રોડ માં પડી દઈએ એટલે આવી ચોટલા છે શું વળી આ મેં નહીં જોતો.
બારો બારો લડો મત કે બારો.
એ બરોબર
આગેવાન વાત સાંભળો.
બરોબર.
જ્યાં બા બેઠો બે વાગી પડી.
હવે હવે આમાંથી ચોર કોણ કે?
આગેવાન
આગેવાન આગેવાન.
આગેવાન અરે
હા આગેવાન, હવે તમે મણાજીને ઠપકો આલશો કે વયન આલશો?
ઠપકો તો બે બેન હાલો.
બે બેન આલવો પડે ને.
હોય તમે અને તમે ક્યાં ટાઈસન ચોરી છે?
કેમ કે
તમે કમ રાખવા આવ્યા છો?
હા આગેવાન વાત સાંભળો, આગેવાન વાત સાંભળો.
તમે જાય ચડ.
હારે હવે જૂઠું બોલ્યા, અમે કંઈક બીજેથી ટાઈસુ લાવી છે અને મણાજી કે આ ટાઈસુ તો બારો કી બારો કી એટલે લડા લડા મણાજી લ્યા બારો કી શું લ્યા તમે
હા હા. એટલે હવે શાંતિ રાખો.
મને નાના છોકરા થોડી કરો તો વાત સાંભળો.
નહીં કરે પાછી એના ઉપર.
તો પચાસ હતી ને પચાસ પચાસ
પચાઈ તો હોય ને ભાઈ મેં મેલવરાઈ છે પાછી. કીધું બે લઈ ગયા, કીધું આગેવાન
કેટલી લઈ ગયા તેમ? બરાબર, હું પોલીસ ને ફોન કરો.
પોલીસ પોલીસ ને ફોન કરું.
ચોરી કેમ ના કર?
એટલે લડો મત કે ઉભા રહો તમે.
આખા ગામ
એટલે પણ આ આ આ વસ્તુમાં એ કરે ને મને મજબૂર મને
એટલે આગેવાન તમે ફોન કરો પોલીસ બધે ત્રણે ત્રણે પુરાવા પર.
ઊભા આખા ગામમાં ચોરી જ આર્યા કરે છે. આખા ગામમાં ચોરી આર્યા કરે છે આર્યા.
મેલો
ભરો લ્યા ભરો.
એટલે પણ હતો વળી.
એટલે મણાજી શું તમે એ
હવે હવે તમારે મારું કામ નહીં હારી, પણ આખા ગામનું કોઈનું કામ ના હારવા જુદું.
મારા કાકાની જગન ઓયને ચોરી કરાઈ મન તો.
શું આવું કરે તું એ મને
શું તમે એ ઝાલિમ સિંહ હવે ચોરી ના કરતા.
તમે લાલસિંહ ભેળા જ કેવાય ચોરી કરવામાં.
રેડી
હાલ વાતથી મળીને છોડીને કરે બસ હવે.
હોય હેલીફેડ ચોરી કરે ને તો
રેડી. હવે એની ફેર પોલીસ કેસ
હે વેલા કા
પોલીસ ને ફોન કરે ને કેસ કરીને અંદર પુરાવી.
કરવાનો. દવા જેવા છે કે પોલીસ કેસ કરવાનો?
હવે આજનો દાડે જવા જાઓ, હેલીફેડ ચોરી કરે એટલે ડાયરેક્ટ પોલીસ કેસ કરી અંદર પુરાઈ જવાનું.
રેડી.
વેલા કા વાત છે. આ તો મારા કાકા મને કેવું શીખડાવી કે હું ભણવા જાતો ને તો બોલ પેને સુરવાન કી અને હાલ હાલે શું કે કે ભણવું નહીં કે આપણે ચોરી કરે કી.
હા, કેમ કેમ આમ કરો છો?
એટલે ઝાલિમ સિંહ શું આવડા આવડા છોકરા
એટલે આવું તને શીખવાડો તને હું
ચોર તો હારે બે થી.
બારો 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 લ્યા મણાજી બારો
હવે હવે કરી કરી
તો ઘરે હેડો, ઘરે હેડો, સારું ઘરે હેડો.
મારે તો રોટલો ખાઈને હોઈ જા.
દોડો તમે કરી દોડો.
જો એટલે મણાજી હેડો તમે ઘરે.
મણા હેડો તમે આ બધું.
હેડો.